પ્રોહીબીશનનો નોંધપાત્ર કેસ શોધતી સુરત શહેર સચિન પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર બે સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર ઝોન છ સાહેબ શ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન સાહેબ શ્રી નાઓની સૂચના અનુસાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા સંબંધે આપેલ સૂચના અને માર્ગદર્શન અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર પીએન વાઘેલા સાહેબ નાઓની સૂચનાને આધારે સર્વેલન્સ સ્ટાફના police sub inspector N D ડામોરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ ઇન્દ્રજીતસિંહ અમરસંગ વનાર તથા પોલીસ કોન્સ્ટેબલ દશરથભાઈ માવજીભાઈ નામની સંયુક્ત બાતમી હકીકતને આધારે સચિન નવસારી હાઈવે રોડ શિવશક્તિ કોમ્પ્લેક્સ પાસે રોડ ઉપર જાહેરમાંથી એક સફેદ કલરની ટાટા કંપનીની Indica Vista four wheel car register number G J two one double A four two seven three, જેની કિંમત રૂપિયા બે લાખમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ્લે નાની મોટી બોટલ તથા પાઉચ મળી કુલ્લે નંગ છસો એકત્રીસ, તમામની કુલ્લે કિંમત એક લાખ બે હજાર એકસો ઓગણપચાસ તેનો મત્તાનો વિદેશી દારૂ મળી કુલ્લે ત્રણ લાખ બે હજાર એકસો ઓગણપચાસની મત્તાના મુદ્દામાલ સાથે આરોપી કનુ ચંપકભાઈ પંચાલ, ઉંમર વર્ષ અડસઠ, ધંધો ડ્રાઈવર, રહે ચારસો ત્રણ એ બાવીસ, વ્રજરત્ના એપાર્ટમેન્ટ, અંબાજી રોડ, મોટા મંદિર, ચૌટા બજાર, સુરત તથા નયનાબેન નવીનચંદ્ર શંકરલાલ રાણા, ઉંમર વર્ષ સુડતાલીસ, ધંધો ચોરી છુપીથી વિદેશી દારૂનું હેરાફેરી તથા વેચાણ, રહે ત્રણ ઓબ્લિક એક હજાર ચારસો છપ્પન, ચુનિયા બસો ને ચાર, સાંઈબાબા મંદિરની પાસે, સલાબતપુરા, સુરત શહેર તથા જયશ્રીબેન નરેશભાઈ ધનસુખભાઈ રાણા, ઉંમર વર્ષ પિસ્તાળીસ, ધંધો ચોરી છુપીથી વિદેશી દારૂની હેરાફેરી તથા વેચાણ, રહે ત્રણ ઓબ્લિક ત્રણ હજાર આઠસો સાડત્રીસ, કાંટાની વાડ, ગોલવાડ, નાનપુરા, સલાબતપુરા, સુરત શહેર નાઓને પકડી પાડી તેઓની વિરુદ્ધમાં સચિન police station C part number બે હજાર ચોવીસથી ગુજરાત નશાબંધી ધારા ઓગણીસો ઓગણપચાસ તથા ગુજરાત નશાબંધી સુધારા વટહુકમ બે હજાર સત્તરની કલમ પાંસઠ એ ઈ અઠ્ઠાણું બે એક્યાસી ત્યાસી મુજબનો ગુનો દાખલ કરી પ્રોહિબિશનનો નોંધપાત્ર કેસ શોધી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.